એ ભાઈ, ન્યા તમે એઠવાડો ન નાખો, તમને કેટલી વાર મેં ના પાડી? તમે જેમ ત્યાં ખાઈને અહીંયા નાખી જાઓ છો, પછી અમારા અહીંથી કૂતરા ખાતા ના લબાડી આવ.
એટલે એ સોંડાભાઈ, હું હવાર હવારમાં રાયડું નાખો છો?
આ જોની બાપા, જેમ તે ખાઈને અહીંયા હાડકા નાખી જાય. આ કેટલી વાર હારાનું નાક વાઢ્યું, પણ ટોહરીના પેટના સમજતા જ ન. કોકને શું થાય કે આવડા આ ખાતા હશે, બાકી મને તો ઝીંગાનો જી ના આવડતો. એક ફેરી ભાઈ આખું આખું ઝબલું ફોફાનું ભરીને કૂતરો અહીંયા મારી ઓહરીમાં લઈને વહી આવ્યો.
ઓહો.
મારી સોડી ઓકે ઓકે મરી ગઈ. એક ફેરી ભાઈ એને ગુમલા બનાવ્યા ને ઈ જે વાસ મારી, ઓહો, અહીંયા અમારે આમ રેવાય નહીં. અહીંયા મારી બાય વાસ લઈ લઈને અડધી થઈ ગઈ. મને કે જાવ નહીં, પછી મારથી નો રહેવાનું. પછી મેં એને કીધું કે ભાઈ તમે ગુમલા બનાવો, વાંધો નહીં, પણ તમે ગુમલા બનાવો ત્યારે સુલામાં રોટલો નાખજો. તો કે અમે ગેસ વાપરીએ. તો મેં કીધું ભાઈ તમે જ્યારે ગુમલા બનાવો ત્યારે ગુમલાના કટકા કરી સાહીમાં પલાળજો, ખાટી સાહીમાં, એટલે વાસ નો આવે. તો કે અમારી પાસે ખાટી સાહી ન હોય. મેં કીધું ભાઈ ખાવ તો. હાવ ટોહરીના પેટના છે. પાછા નોરતા આવે તમારા બેટા આમ બેહે ભગત. આ આપણને એમ થાય કે આના જેવું કોઈ ભગત નહીં. આ ટીલા તાણી તાણી નીકળે. અને પાછા શનિવાર ને મંગળવાર તો ઓફ રાખે. એમ તમે વિચાર તો કરો, આ ભગવાનને કેટલા અંધારામાં રાખી રમત કરે. ઈ જોવાની ખૂબી. હાવ હુગરા અને હાવ છેલ્લી ક્વોલિટીના આવા પાડોશી તો છે ને ભાઈ દુશ્મનને ન મળવા જોવે.